આંગણવાડીના બાળકો અને સગર્ભા મહિલાઓને અપાતું સંજીવની દૂધ ગટગટાવ્યું અધિકારીઓ અને મહેમાનોએ. Surendranagar જિલ્લા કક્ષાની સ્વતંત્રતા પર્વની ઉજવણી કરાઈ રહી હતી ચૂડા ખાતે, જ્યાં હાજર અધિકારીઓ અને સ્થાનિક લોકોને વિતરણ કરાયું સંજીવની દૂધ. અધિકારી અને હાજર મહેમાનો પણ આ સંજીવની દૂધની થેલીઓ ગટગટાવી. આમ તો સંજીવની દૂધ બાળકો કુપોષિત ન રહે તે માટે આંગણવાડીઓમાં અપાય છે, પરંતુ અહીં તો સ્વતંત્રતા પર્વમાં સંજીવની દૂધનું વિતરણ થતાં અનેક સવાલો ઉઠ્યા. પાછું 1, 2 કે 25, 50 નહીં પણ 1000થી વધુ થેલીઓનું વિતરણ કરાયું. આમ તો જિલ્લામાં ગણતરી કરી દૂધનો જથ્થો ફાળવવામાં આવે છે, ત્યારે સગર્ભા મહિલા અને આંગણવાડીના બાળકોને અપાતો આટલો દૂધનો જથ્થો અહીં આવ્યો કેવી રીતે, તે સૌથી મોટો સવાલ છે. આંગણવાડીના બાળકો અને સગર્ભા મહિલાઓને અપાતું સંજીવની દૂધ ગટગટાવ્યું અધિકારીઓ અને મહેમાનોએ. Surendranagar જિલ્લા કક્ષાની સ્વતંત્રતા પર્વની ઉજવણી કરાઈ રહી હતી ચૂડા ખાતે, જ્યાં હાજર અધિકારીઓ અને સ્થાનિક લોકોને વિતરણ કરાયું સંજીવની દૂધ.